આ વણી ઢેચણે આવે છે ને વણી પાછો એમ કહે છે કે હું જંગલનો રાજા છું. એટલે હાથીને એવું થયું કે આજ તો કઈ જ દેવા દે. એટલે હાથીએ કીધું કે તમે જંગલના રાજા ખરા, તમે ગજરાજ છો વેરશી, તમને વસ્તી વનરાજ કે તો મને જગત ગજરાજ કે.
આમાં સાચું સાચું માં, સાચું.
એટલે સિંહે કીધું કે ભાઈ સાહેબ, હું ચો તને કોઈ હાકર નાખું, તું તારા માર્ગે છે, હું મારા માર્ગે. પણ હાથીને વેરસી મોટું પણ હતું એટલે એને થયું કે આજ કહી જ દઉં કે તું જંગલનો રાજા ખરો પણ મારા જેવો નહીં. એટલે સિંહે કીધું ચમ? કે હું હાથી રોડ ઉપર નીકળું એટલે વસ્તી મને ચોલ્લા કરે, વસ્તી મને પપૈયા ખવડાવો, વસ્તી મને કેળાની લૂમો મેલે. વળી પુષ્પેન્દ્રભાઈ જેવા ભાઈ પાકીટમાંથી હોની નોટ કાઢીને મારી સૂંઢમાં મેલી. અને હું પાછો એવો ડફોળ નહીં, હોની નોટ પાછો ઉપર બેઠી હોય ના આલી હતી.
ખરી ખરી માં,
વેરસી જો જનાવરને લક્ષ્મીની કિંમત હોય
સાચું બોલ માં,
તો વેરસી માણસને તો કિંમત કરવી જ પડે.
ખરી વાત.
એટલે હાથીએ ફેર કીધું કે અમે તો બહાર નીકળીએ એટલે વસ્તી ચોલા કરણ, પપૈયા ખવડાવણ, કેળા ખવડાવણ, વણી હાથ જોડીને હારો હારો ભાઈ ગાડીમાંથી ઉતરી જાય. એટલે સિંહને ખબર પડી ગઈ કે મારા બેટા ઓને આજ બોલવા જેવું કોઈ રાખ્યું નહીં.
નહીં નહીં,
એટલે હાથી ધીમા ધીમા પગે વળતા કરીને હેડતા થયા. એટલે સિંહે કીધું જો આજ ના બોલ્યા ને તો જિંદગી ઘરમાં પહેરી જાવું એ નક્કી. એટલે પછી વેરસી વનરાજે ટવકો પાડ્યો, એ ગજરાજ. એટલે હોબળી નો વેરસી ફેર ટવકો પાડ્યો, એ ગજરાજ. એટલે હાથીએ ઓમ લમણો વાળ્યો, હું છે? એટલે સિંહે કીધું કે વસ્તી તને ચોલ્લાય કરન, તને પપૈયા ખવડાવો, હોની નોટે આલન, પગે લાગે એ વાત તો બધી સાચી છે, પણ તને ખબર નહીં કે હાઈવે ટચ જ વેરસી પચાસ કરોડ નો કોકે બંગલો બનાવ્યો હોય અને જોપે જઈને ખુખારો ખાવ તો દસ્તાવેજ લેવાના ઉભો રે પેલો.
સાચું માં.